dhoran 10માં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું તમારી જ મનપસંદ પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. gala assignment પ્રશ્નપત્ર નંબર 4 વિભાગ સી જોઈશું આજે. dhoran 10માં છો અને gala assignment સોલ્વ ના કરો ને તો તમે કંઈક કર્યું જ નથી ને એવું કહેવાય. અને એ અસાઇનમેન્ટ સોલ્વ કરવા માટે તમને માત્ર એક જ ચેનલ મળશે ક્વોલિટી પ્રેઝન્ટેશન સાથે, કઈ? Ocean coaching classes. ખાસ જોડાઈ જજો અને બધા સબ્જેક્ટના અસાઇનમેન્ટ સોલ્વ કરી લેજો. 100% ઓછા સમયમાં જબરદસ્ત કોન્ફિડન્સ આવશે. ગાલા અસાઇનમેન્ટની તમારે હાર્ડ કોપી મેળવવી હોય ને તોય અવેલેબલ છે માત્ર 240 રૂપિયામાં. યસ, www.navneetstore.com પર મળી જશે. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બીજી મહત્વની વાત, સ્પેશિયલ dhoran 10ના વિદ્યાર્થીઓ માટે એક એપ્લિકેશન ડિઝાઇન કરેલી છે, સ્માર્ટ ડીઝી બુક, જેની અંદર શું મળે ખબર? ફ્રી ઓનલાઈન આન્સર કીઝ મળે. કઈ રીતે મળે ખબર છે? કાવ કાવ કાવ, જો તમે જ્યારે પરચેસ કરો ને અને એમાં આ પેજ ફેરવો, જો ફરી ગયું, એટલે તમને અહીંયા એક્સેસ કોડ મળે અને આ કોડ તમારે નાખવાનો આ એપ્લિકેશનમાં, એટલે મળે ફ્રી ઓનલાઈન આન્સર કીઝ. અને 2026ના વિદ્યાર્થીઓ માટે તો હજુ એક જબરદસ્ત પ્લાનિંગ થયેલું. શું જાય? Master solution. આનો પણ તમે લાભ લઈ શકો છો. જવાબ સાથે સોલ્યુશન મળશે નજીકના શોર્ટ ટાઈમમાં બુક સેલરને ત્યાં. સ્પેશિયલ 2026માં સૌ પ્રથમવાર પ્રકાશિત કરેલો છે, તો આનો પણ લાભ લઈ શકો છો. બીજું, તમે પહેલા ધોરણથી લઈને 10મા સુધી પહોંચ્યા ને ત્યાં સુધીમાં નવનીત ગાલા અસાઇનમેન્ટનો કંઈક ને કંઈક રોલ છે, તમને બધાને ખબર છે. યસ, અને એ રોલમાં તમે નાની એવી અપેક્ષિત તો 100% કરેલી હશે, સબ્જેક્ટ વાઇઝ આવે, યાદ છે ને? તો એવી અપેક્ષિત પણ છે, જોઈ લો, સબ્જેક્ટ વાઇઝ છે ભાઈ. જે સબ્જેક્ટનું ટેન્શન વધારે, જે સબ્જેક્ટમાં મહેનત કરવાની ઈચ્છા વધારે, તમે એની અપેક્ષિત પણ લઈ શકો છો. બધા બુક સેલરને ત્યાં છે. તો બધા જ પ્લાનિંગ ગાલા અસાઇનમેન્ટે કરી દીધા છે અને એના માટે ઓશિયન કોચિંગ ક્લાસીસે પણ કરી દીધા છે. હવે ખાલી તમારે પ્લાનિંગથી લાગવાનું છે, એટલે કામ આસાન થઈ જાય. તો ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીએ સેક્શન સી, જેમાં પહેલા શું આવે? જોડકું. બહુ જ આસાન આવે. ફંક્શનની નાનું એવું પણ તમને નોલેજ હોય તમે ફંક્શનમાં આરામથી જોડકામાં માર્ક્સ લઈ શકો. કઈ રીતે જોઈએ? પહેલું વાંચો, Harsh can wear either a jacket or a sweater. જો can wear આપણે પકડીએ કીવર્ડ્સ તરીકે તો જવાબ થઈ જાય એબિલિટી, અને તમે આઈધર ઓર પકડો ને તો જવાબ થઈ જાય અલ્ટરનેટિવ ચોઇસ. જોઈએ બેમાંથી શું આપેલું છે? અલ્ટરનેટિવ આપેલું છે, તો પહેલામાં જવાબ થશે ઓપ્શન ડી.
The children enjoyed playing football. આમ જુઓ ને તો સાદો ભૂતકાળ છે અને ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટમાં પણ નાખી શકીએ, પણ સામે ઓપ્શનમાં પાસ્ટ ઇવેન્ટ આપેલું નથી. બીજું કે કાળવાળું વાક્ય હોય તો કાળમાં હંમેશા એક્શન થાય, ક્રિયા થાય, તો એ પાછું ફંક્શન આપ્યું છે ડિસ્ક્રાઇબિંગ એક્શન, તો બીજામાં આવશે ઓપ્શન સી. ત્રીજું, I am sorry you failed in the exam. તો અહીંયા સોરી આ ટાઈપનો ભાવાર્થ દેખાય છે. બે જવાબ બને, પ્લેઝન્ટરીસ અથવા તો નાઇસટીસ. તમને આપેલું છે નાઇસટીસ, તો ઓપ્શન એ સિમ્પલ. હવે એક્ઝામમાં ચોકસાઈ વાળું કામ કરવાનું. ઓપ્શન બી આપણે સિલેક્ટ ના કર્યો, શું કામ? એમાં આપેલું છે રિઝલ્ટ. રિઝલ્ટમાં શું આવે? સો અને ધેરફોર છે આમાં કે નહીં? આવું પણ વેરીફાઈ કરી લેવાનું એટલે માર્ક્સ પાક્કા થઈ જાય. તમે નોટિસ કર્યું, મેં નાના નાના ભાગને આધારે બધા જવાબ સિલેક્ટ કર્યા. તમને એમ થાય આવા નાના નાના ભાગ અમને કયો ને કઈ રીતે કામકાજ કરાય, જાણવું છે? એટલે તમને કહું, જાણવું છે? જો કહું, બ્રહ્માસ્ત્ર છે ભાઈ તમારા માટે. ફંક્શન તમારે 9 માર્ક્સમાં આવે છે અને 9 માંથી 9 માર્ક્સ લાવવા હોય ને, એક પણ માર્ક્સ જાવો ન જોઈએ ભાઈ, તો એના માટે આ 12 મિનિટનો વીડિયો જોઈ લેવાનો. હું ગેરંટી આપું છું, માત્ર 12 જ મિનિટમાં કોન્ફિડન્સનો ઢગલો થઈ જાય. તો આ વીડિયો ખાસ જોજો, રામબાણ મસ્ત મજાનો ઓપ્શન ઈલાજ છે, જોઈ લેજો, જોઈ લેજો. યસ, નેક્સ્ટ એ પણ ફંક્શન બેઝ છે. કાજરી અને શોપકીપર વચ્ચેનો વાર્તાલાપ. I want to buy an Oxford English Dictionary. Inquiry as nature. ચલો, પ્રશ્નાર્થ વાક્ય લેવાનું. હવે અહીંયા વાત અમાઉન્ટમાં કરેલી છે, તો how many, how much વાળો ઓપ્શન વધારે સુટેબલ થાય, જે અહીંયા ઓપ્શન એ માં આપેલો છે. How much does it cost? એની કિંમત શું છે ભાઈ? 300 રૂપિયા. યસ, બાકી ક્યાંય સેટ થતું નથી. પ્રશ્નાર્થ વાક્ય છે, પણ અહીંયા જે પ્રમાણે શોપકીપર જવાબ આપે છે એ પ્રમાણે કોઈ સવાલમાં ભાવાર્થ સેટ થતો નથી, માત્ર ઓપ્શન એમાં જ સેટ થાય છે. નેક્સ્ટ, સે સમથિંગ, એડવાઇસ. ચલો, એડવાઇસમાં બે મુદ્દા આવે, શુડ આવી શકે, ઓટ ટુ આવી શકે અને 11 12માં હેડ બેટર પણ આવી શકે. હવે અહીંયા તમને શું આપ્યું છે એ જોઈએ. Have to શેમાં આવે? નેસેસિટીમાં નહીં આવે. આમાં કોઈ નિશાની છે જ નહીં. અહીંયા છે જો ઓટ ટુ, મળી ગયું, મળી ગયું ઓપ્શન સી. ખાલી કીવર્ડ્સ પકડો, ફંક્શનના નામને આધારે જવાબ મળી જ જાય. નેક્સ્ટ, ડિસ્ક્રાઇબિંગ પ્લેસ, કાં તો વિચ કાં તો ધેટ. મજાની વાત આપેલું છે જો વિચ. ઘણા એવા હોય, ચારેય સવાલને જુઓ ને તો ઓપ્શન સી સાઈઝમાં મોટો છે. ઓપ્શન સી સિલેક્ટ કરો. એટલે મારા ભાઈ અકડ બકડ નહીં કરતા, કન્સેપ્ટ સમજીને કરજો, કારણ ઇંગ્લિશ ખાલી dhoran 10 માટે નથી, ભવિષ્ય માટે છે. તો સમજી સમજીને કરો ને.
હા, એ કરો, એ કરો, એ કરો, તો અહીંયા આવશે આ. અને ક્યારેક તમે બહુ અટવાનો તો શું કરવાનું ખબર? જવાબ જે સિલેક્ટ કરો ને એ મૂકવાનો. મૂકો અહીંયા. હા, પછી ટ્રાય કરો. અયોધ્યા ક્યાં છે એવું આસ્થા પૂછે તો નરેશ કે અયોધ્યા કે જે રામ મંદિર માટે જાણીતું છે એ ઉત્તર પ્રદેશમાં છે. આવો ભાવાર્થ સેટ થઈ જાય, વાર્તાલાપ સેટ થઈ જાય તોય જવાબ સાચો. આવું એક્ઝામમાં નવરા બેઠા બેઠા કરી લેવાનું. અંગ્રેજીમાં 100% સમય બચે પેપરમાં. તો આવી રીતે ચોકસાઈ મેળવી લેવાની. જે જવાબ આવે છે એ જવાબ નહીં, બાકીના જવાબ શું કામ નહીં, આવી પણ ચોકસાઈ લઈ લેવાની. યસ, I hope તમને ક્લિયર સમજાઈ ગયો છે. હજુ એક ફંક્શનનો મુદ્દો છે, પણ એની પહેલા ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે મસ્ત મજાનું આયોજન કરેલું છે. પીડીએફ સોલ્યુશન, યસ, કલરફુલ ડિઝાઇનમાં જે તમને અત્યારે હું સમજાવી રહ્યો છું એ જ કલરફુલ ડિઝાઇનમાં મજા આવી જાય ને? યસ, મજા જ આવી જાય. તો એના માટે ડાઉનલોડ કરવાની છે એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસ. ક્યાંય પણ અટવાવ ને, એ ક્યાંય પણ અટવાવ ને, એટલે તમને કહું ક્યાંય પણ અટવાવ તો કોન્ટેક્ટ નંબર એ આપ્યો છે, કોન્ટેક્ટ કરી લેવાનો. બાકી પ્લાનિંગ ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે કરી જ દીધું છે, એ પ્રમાણે દોડવા માંડજો, કામ આસાન થઈ જશે. હજુ એક પ્લાનિંગ કર્યું જો, અરે બાપરે, આટલા બધા ફાયદા, હે, આવી મસ્ત મસ્ત મજાની અલગ અલગ ફેકલ્ટી, હા, આઈએમપી બેચ 2026 ના વિદ્યાર્થી માટે ઓશિયન કોચિંગ ક્લાસીસે પણ લોન્ચ કરી દીધી છે. પર સબ્જેક્ટ માત્ર 399 રૂપીસ. લાભ લઈ લેજો. ખબર કેમ પડે કોર્સમાં જોઈન થવું? અલગ અલગ ફેકલ્ટીના એક એક અલગ અલગ વિડીયોઝ જોવાના. તમને એવું લાગે કે આની મેથડમાં દમ છે, સમજાવવાની સિસ્ટમમાં દમ છે, તો જોડાઈ જવાનું. બહુ સિમ્પલ રીતે મેં તમને કીધું. યસ, અને અમે ક્વોલિટીમાં માનીએ છીએ, તો ખાસ તમે આ લાભ લઈ શકો છો. Next, complete the sentence describing person. ચલો, વ્યક્તિનું વર્ણન કરવાનું છે, જેના માટે ત્રણ કીવર્ડ આવે, હુમ, હુમ અને વુઝ. અને મજાની વાત, ઓપ્શન ડી માં તમને હુ આપેલું છે, જવાબ તરત સિલેક્ટ થઈ જાય, ઓપ્શન ડી. ત્રણ કીવર્ડ આવે પર્સનમાં, ક્યાં ક્યાં આવે? એક આવે હુ, એક આવે હુમ અને એક આવે વુઝ. આ બધું યાદ રાખવાનું. યસ, નેક્સ્ટ, ખાલી જગ્યા have the patients been waiting? Duration of time. Duration of time થી જ્યારે તમારે જવાબ સિલેક્ટ કરવાનો હોય અને પ્રશ્નાર્થ વાક્ય હોય ત્યારે જવાબ હંમેશા હાવ લોંગ થી બને, જે મને ઓપ્શન ડી માં દેખાય છે. બસ આવા ટુકડા જ યાદ રાખવાના ભાઈ. અને ઓલા વિડીયોમાં છે, 12 મિનિટના વિડીયોમાં જોઈ લેજો. નેસેસિટી, ફરજિયાત પડવું, મસ્ટ અથવા તો have to, head to. જોવો તો કયું આપ્યું છે? અહીંયા છે have to, બાકી ક્યાંય કોઈ નિશાની છે નહીં. બસ સિમ્પલ સિમ્પલ. I hope તમને 100% સમજાતું હશે. તો આવી સમજાવટથી ભણવા માટે, કન્સેપ્ટ ક્લિયર કરવા માટે આપણી ઇંગ્લિશની બેચ, આઈએમપી બેચ, ખાસ તમે આમાં એન્ટ્રી જેમ બને એમ વહેલી લઈ લેજો. બીજો આપણો મહત્વનો કોર્સ, બોર્ડમાં છો તો અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સ ખાસ સોલ્વ કરવા જોઈએ. તો dhoran 10ના વિદ્યાર્થીઓ માટે અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા બધા જ પેપર વિથ સોલ્યુશન માત્ર તમને મળે છે 49માં. યસ, ખાસ કોન્ટેક્ટ કરી લેજો, એટલે તમારું dhoran 10 ઓછા સમયમાં પણ સારા માર્ક્સ આવે એવું હિટ થઈ જાય અને આપણે હિટ જ કરવાનું છે. યસ, બીજું, અંગ્રેજી ખાલી dhoran 10 માટે છે નહીં, આગળ પણ તમને જરૂર પડવાની છે, તમારા સગા સંબંધી મિત્રોને પણ જરૂર પડવાની છે. અને એમાં પણ મહત્વનો મુદ્દો સ્પોકન english, એનો કોર્સ પણ બનાવેલો છે, જેના માટે તમારે YouTube channel English with Ketan ચોટલિયાની પણ વિઝિટ કરી શકો છો. આ ચેનલ પર તમને ઇંગ્લિશનો જ બધો કન્ટેન્ટ મળશે. ખાલી તમારે ઇંગ્લિશમાં અટવાતા હોય ને તો તમે આ ચેનલ સાથે પણ જોડાઈ જજો. અને આ ચેનલમાં પણ તમને દિવ્ય સર મસ્ત મજાની મેથડથી ભણાવી રહ્યા છે, મતલબ તૈયાર રહેજો, અંગ્રેજીમાં પણ 95+ કરી જ નાખવાનો છે, હે ને? તૈયાર રહેજો. ચલો, વોટ્સએપ ગ્રુપ પણ બનાવ્યું છે. અમે dhoran 10ની બોર્ડની એક્ઝામના 1 કલાક પહેલા પણ તમારી સાથે જોડાયેલા રહેવાના છીએ. જે કાંઈ કામના વિડીયોઝ, મહત્વના વિડીયોઝ યુટ્યુબ પર પણ આવવાના છે, જેના અપડેટ તમને વોટ્સએપ ગ્રુપમાં મળવાના છે. તો ખાસ ખાસ જોડાઈ જજો વોટ્સએપ ગ્રુપમાં, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઓકે, જોડાઈ જજો. ચલો નેક્સ્ટ, આ મુદ્દામાં થોડો સમય આપવો પડશે એક્ઝામમાં પણ. પહેલા શાંતિથી એકવાર બધું વાંચી નાખવાનું, પછી ત્રણ જે આ શબ્દો છે એના મતલબ સમજવાની ટ્રાય કરવાની. ઘણીવાર ગુજરાતી કરીને પણ તમને જવાબ મળી જશે અને ઘણીવાર તમારે ગ્રામર પર પણ જવું પડશે. જે રીતે જાઓ એ રીતે પણ આપણી ત્રણ ખાલી જગ્યા સાચી પડવી જોઈએ. આ લેવલે મહેનત કરી લેવાની. જોઈએ, ચલો, ગ્રાન્ડફાધર વોઝ. ચલો અહીંયા કામ આસાન થઈ ગયું. વોઝ આપ્યું ને એટલે અહીંયા ત્રણ કન્ડિશન થાય. પેસિવ વોઇસ હોય તો V3 થાય અને એક્ટિવ વોઇસ હોય તો આઈએનજી થાય. મજાની વાત, અહીંયા ક્રિયાપદ માત્ર એક જ આપેલું છે અને એ આઈએનજી સ્વરૂપે છે. પહેલી ખાલી જગ્યા મને મળી ગઈ, સફરિંગ. સફરિંગ મતલબ પીડાવ. Grandfather was suffering from fever, તાવથી પીડાતા હતા. સેટ થઈ ગયું, ગુજરાતી સેટ થઈ ગયું. He had become so weak, એટલા નબળા થઈ ગયા હતા કે his voice was hardly, એનો અવાજ ભાગ્યે જ તાકાતવાળો હતો કે સંભળાતો હતો. યસ, ભાગ્યે જ એનો અવાજ સંભળાતો. ચલો બીજી ખાલી જગ્યા મળી ગઈ, તો ત્રીજી તો આસાન થઈ ગઈ, એનર્જી. છતાં ગુજરાતી પ્રમાણે જોઈ લઈએ. Doctor has prescribed some medicine, ડોક્ટરે અમુક મેડિસિન ભલામણ કરી, એન્ડ એડવાઇસ હિમ, અને એને એડવાઇસ આપી કે to take rest to regain his energy, એની શક્તિ પાછી મેળવવા માટે રેસ્ટ કરો. તો બધા જવાબ મળી ગયા, બહુ જ આસાન છે. નોર્મલ ગુજરાતીથી પણ મળી જાય ઘણીવાર અને ઘણીવાર ગ્રામરના મુદ્દાથી પણ મળી જાય. જે રીતે કરો એ રીતે, પણ ત્રણે ત્રણ ખાલી જગ્યા સાચી પડવી જોઈએ.
નેક્સ્ટ મુદ્દો નિયરેસ્ટ મિનિંગ. જબરદસ્ત મેથડ, કલરફુલ ડિઝાઇન વાળી. રિલીઝ એટલે મુક્ત કરવું. ખબર, તમે ઘણી વાર જોયું કે આ મૂવી રિલીઝ થયું, સૈયારા તું તો બદલા નહીં હે, મૂવી રિલીઝ થયું આપણે એવું બોલીએ, ખબર? રિલીઝ મતલબ મુક્ત કરવું, છૂટું કરવું, અને એના માટેનો શબ્દ ફ્રી તમે વર્ષોથી જાણો છો. તો બધા શબ્દોના મતલબ ગુજરાતી મિનિંગ સાથે હું તમને પ્રેઝન્ટેશન સાથે આપું છું. તમે શાંતિથી એ નોટિસ કરજો, અમે કોઈ પણ મુદ્દો સમજાવીએ ને એ ડાયરેક્ટ અહીંયા મૂકી દીધો ને સમજાય એવી રીતે કામ નથી કરતા, તમને સમજાય ને એવા લેવલે ડિઝાઇન કરીએ છીએ. કેમ કે ગુજરાતના કોઈ પણ ખૂણેથી ઓનલાઈન લેક્ચર જોવા આવવાના છે અને બોટમ લેવલથી લઈને સારા લેવલનું જાણતા બધા જ વિદ્યાર્થી આવવાના છે. તો અમારે બધા વિદ્યાર્થીને ધ્યાનમાં રાખીને કામ કરવું છે, એટલા માટે પ્રેઝન્ટેશન તો સોલિડ રાખીએ છીએ. I hope તમને પ્રેઝન્ટેશન ગમતું હોય તો વિડીયોને ખાસ લાઈક કરી દેજો. યસ, નેક્સ્ટ એવેલ્યુએટ મતલબ મૂલ્યાંકન કરવું, અને એના માટે અહીંયા શબ્દ ચારમાંથી થશે એસેસ. બાકીના મતલબ પણ જોઈ લેવાનો. ઘણાની ટેવ કેવી ખબર, કારણ કે સવાલ ને જવાબ બે જ જો. અરે મારા ભાઈ, પેપર ચેકર જ્યારે આ ટોપિકના ક્વેશ્ચન બનાવશે ત્યારે એક સવાલ મૂકશે ને ચાર ઓપ્શન માટે શબ્દ તો મૂકશે ને, એ ચારેયના મતલબ ખબર હોય ને ત્યારે જ જવાબ મળે મારા ભાઈ. એટલે બધાના મતલબ સાથે કામકાજ કરજો. યસ, એટલા માટે જ આ મુદ્દો કામનો છે. Next, thrash. Thrash, fling, throw, tap અને બીટ મળી ગયું. ચલો, બહુ જ આસાન છે. થ્રેશ એટલે ફટકારવું, બીટ કરવું, બીટ કરવું, મારવું, ફટકારવું, મારવું, ધોઈ નાખવું, ખખેરી નાખવું. I hope તમને આ સેક્શન ઇઝીલી હવે સમજાતો હશે અને માઇન્ડમાં પણ ઉતરતો હશે. વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં અપડેટ મેળવવા માટે પણ જોડાઈ જજો. સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે 7046222254, ખાસ કોન્ટેક્ટ કરી લો. મળીએ આવા જ નવા નવા સેક્શન સાથે નેક્સ્ટ વિડીયોમાં, નવી માહિતી સાથે, નવા ટોપિક સાથે. Thank you, thank you, thank you.